મારી પરગટ પીઠળિયા તો આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરા નર પાયન ને એ દિગપાલ દિગંબર આઠ ડુંગર સાત શાયર તેણ સમય નવનાથ અને નર 64 નારી હાથ પછારી તેણ હરી એ રવરાય રવજી જગ પ્રવચી વકળ વેચી ઈશ્વરી મારી વકળ વેચી ઈશ્વરી. કોઈ આયે કોઈ જાયે ये तमाशा क्या है, समझ में कुछ नहीं आता कि ये दुनिया क्या है।
કોઈ આવે છે, કોઈ જાય છે.
આ જન્મ મરણના જે ફેરા છે એ શરૂ રહેવાના છે,
પણ મને તમને ખબર નથી કોણ ક્યાં વયું જાય છે. જાય છે એ પાછા દેખાતા નથી. કોઈ આયે કોઈ જાયે ये तमाशा क्या है,
સમજ में કુછ નહીં આતા કે ये દુનિયા ક્યાં હે.
આ દુનિયા શું છે એ મને તમને હજી ખબર નથી, પણ બધાયને વયું જવાનું છે એ 100% ગેરંટી. કોણ ક્યારે વયું જવાનું છે એ ખબર નથી, કયા સમયે, કઈ ઉંમરે, કઈ જગ્યાએ
એ ખબર નથી. પણ આ જન્મ મરણના ફેરાને ટાળવા માટે શું કરવું? તો આપણા મહાપુરુષોએ એમ કીધું કે રામના નામ સિવાય તમને બીજું કોઈ તારી નહીં શકે.
આ દુનિયામાં રામના નામ સિવાય બીજું તમને કોઈ તારી ન શકે. તો ગમે એ ઉંમરમાં જ્યારે તમને એમ લાગે કે હવે
ભજન કરવા જેવું છે, ત્યારે એનું નામ લેવું, એનું ભજન કરવું. બસ
જે આ આત્માની પાછળ ભજન થયું છે
એ આ આપણા બાપ દાદાના રક્તગત સંસ્કાર હોય ને ત્યારે ભજન થાય, બાકી ઘણા પથારીમાં હોતા છે,
એમણામ થાય નહીં. પણ આ તો પેઢીઓથી હાલ્યું આવતું હોય, આ પરંપરાથી હાલ્યું આવતું હોય એટલે ભજન થાય. બાકી ભજન કરવા હોય તો નથી થતા.
એટલે જે આત્માની પાછળ આપણે બધા મળ્યા છે એની પાછળ જે કાંઈ ભજન થાય,
હવે એના માટે તો કાંઈ જરૂર નથી. તમે વિચાર કરો, એ કેટલો મહાન આત્મા કહેવાય. આપણે એમ કહીએ ને કે ભગવાન એના આત્માને શાંતિ આપે, પણ હું એવું માનતો જ નથી એમ. શું કામ કે જેના આત્માને શાંતિ થઈ હોય એની પાછળ જ ભજન થાય, બાકી ભજન થતું નથી. ફોટાય જડતા નથી અમુક અમુકના. એટલે એ આત્મા એવો છે કે એ એક ગયા પછી એની પાછળ કેટલાને આપણને ભજન કરાયું છે. એવો પવિત્ર આત્મા અને ભજન જ્યારે સમજણ આવે ત્યારે કરાય. નકર અમુક અમુક નથી કહેતા કે ભાઈ હવે ગઢા થાહું તો ભજન કરીશું એમ. પછી બરાબર ભજન કરવાનો સમય આવે અને ઉધરસ ચડે. અમુક અમુક નથી કહેતા શક્કર ચડે, પણ તે આખા ગામને ગોળીએ ચડાવ્યું છે, હવે શક્કર જ ચડે ને એમ. હે એ જાણે મારું મકાન કર્યા રંગ ને રોગાણ, એ જાણે મારું મકાન એને કર્યા રંગ ને રોગાણ, એ જાણે કાયમ લીધું છે વેચાણમાં, એ વેચાણમાં, એ તારે રેવું ભાડાના મકાનમાં, એ રેવું રેવું ભાડાના મકાનમાં.
આ ભાડાનું મકાન છે, કાયમ રહેવાનું નથી, પણ માટે ભજન કરવું. પણ આ પરિવારમાં જે એક આત્મો જો કે જવાનું છે તો નક્કી જ છે, પણ આપણા ઘરમાંથી કોઈ આપણું સ્વજન વયું જાય એટલે ફળિયું ખાલી ખાલી લાગવા મળે. અને બાપ ઈ તો બાપ છે, આખા પરિવારનો ઈ શીતળ છાંયો કહેવાય.
બાપનું મૂલ નો થાય એ દુનિયા ભલે ત્રાજવે તો લાય જાય, એ ભાઈ મારા બાપનું મૂલ નવ થાય. બાપનું મૂલ નો થાય, આ દુનિયા ભલે ત્રાજવે તો લાય જાય, ભાઈ મારા બાપનું મૂલ નવ થાય.
એક બાજુ આપણો બાપ ઉભો હોય ને આખી દુનિયા હોય ને, તો એ આખી દુનિયાને જીતી લેવાની બાપની અંદર તાકાત હોય પરિવાર માટે.
બાપનું મૂલ નો થાય, દુનિયા ભલે ત્રાજવે તો લાજ જાય, ભાઈ મારા બાપનું મૂલ નવ થાય જી. શું કામ?
મહેનત મજૂરી કરીને બાપ ઈ તો ટિફિન ટાઢા ખાય જી. મહેનત મજૂરી કરીને બાપ ઈ તો ટિફિન ટાઢા ખાય જી. પોતે ટિફિન ટાઢું ખાય, આખો દિવસ મહેનત મજૂરી કરે, પણ પરિવાર માટે ઈ પોતાનો પરસેવો પાડે, પોતાનું સુખ જોવે નહીં, પોતાના સંતાનોનું સુખ જોવે, એટલે ટાઢું ખાય અને પોતાના પરિવારને ઉના રોટલા ખવડાવે, એનું નામ બાપ કહેવાય. મહેનત મજૂરી કરીને બાપ ઈ તો ટિફિન ટાઢા ખાય જી. મહેનત મજૂરી કરીને બાપ ઈ તો ટિફિન ટાઢા ખાય જી. ઉનાજ રોટલા બાળકો જમે ભાઈ, ઉનાય રોટલા એના બાળકો જમે ત્યારે એના પેટમાં ટાઢક થાય. ભાઈ મારા બાપનું મૂલ નવ થાય જી. આ શબ્દ બહુ સમજવા જેવો છે કે ઉના રોટલા ઈ એના સંતાનો જમે, સંતાનોના પેટમાં ગરમ જાય, પણ બાપના પેટમાં ટાઢ જ થાય કે મારા સંતાનોએ આજ ઊનો રોટલો ખાધો છે. એને ઈ ટાઢું ખાધું હોય એને યાદ ન રહે, કારણ કે જે કાંઈ હોય જવાબદારી ઈ બાપ ઉપર હોય. પણ આ ગીત તો બહુ લાંબુ છે, પણ છેલ્લી કડીમાં મારું નામાચરણ આપીને મેં જે કડી લખી છે ઈ, લાખો રબારી વર્ણન કરે એ મને હુજે નહીં બીજું કાંઈ જી.
ક્યારનો ઓલા ભાઈ બહાર ગયા હતા, મેં કીધું હું કોઈ તબલા ઉપર બેસો, મેં કીધું કાલે આવતો બેહો, મેં કીધું તો મજા જ ન આવે, ઓલાનો કોકનો જીવ જાય કળિયા
લાખો રબારી વર્ણન કરે મને હુજે નહીં બીજું કાંઈ જી. કેમ ન હુજે? કારણ કે બાપનું વર્ણન કરી શકાય જ નહીં. બાપ ઈ તો બાપ છે, બસ બીજું કાંઈ આવે જ નહીં. હો, બાપ ઈ બાપ છે, એનું વર્ણન શું કરવું? એનું કોઈ જાતનું વર્ણન થાય નહીં, શબ્દો ખૂટી જાય. લાખો રબારી વર્ણન કરે મને હુજે નહીં બીજું કાંઈ જી. પણ હું હુજ્યું એજી ચહેરો એનો કેવો રૂપાળો ભાઈ,
ચહેરો એનો કેવો રૂપાળો, ઓલો ચાંદો શરમાઈ જાય, ભાઈ મારા બાપનું મૂલ ન થાય. ઓલા ચાંદાને શરમાઈ જવું પડે એવું તેજી બાપમાં હોય. અને જેદી પરિવાર ઉપર આફત આવે ને છોકરાઓ મુંજાય ને તેથી વીઘા એકનો વડલો બની અને રૂડી શીતળ છાઈ બની જાય. ભાઈ મારા બાપનું મૂલ ન થાય. ઈ બાપ જદી આપણા ફળિયામાંથી વિદાય લઈ લે તેથી કેટલા મહિના સુધી તો આપણને ગમે નહીં, હોરવે નહીં. ઈ બાપ છે. બાપ અને દીકરાનો પ્રેમ એવો છે કોઈને ખબર જ ન પડે આ મિત્ર છે કે દુશ્મન છે કે હું છે, ખબર જ ન પડે. ઈ બાપ ઈ બાપ છે.
પણ બાપ અને દીકરીનો પ્રેમ બનાવી અને ઈશ્વરે પછી હાથ ધોઈ નાખ્યા છે.
બાપ અને દીકરીના પ્રેમ જેવો કોઈ પ્રેમ ન હોય. જદી બાપનું મળતું પડ્યું હોય અને દીકરી એની સામે રડવા માંડે તેથી ઈ મળદામાંથી ધ્રુજારિયું ઉપડવા
મળે. ઈ દીકરી છે.
દીકરીમાં તાકાત છે ઈ મળદાને ઊભા કરવાની.
એનું રુદન ઈ મળદાને ઊભા કરી શકે. ઈ બાપ અને દીકરીનો પ્રેમ. પણ દીકરી ઈ દીકરી છે.
મમતાની મૂર્તિ કયો તોય ભલે, સહનશીલતાની મૂર્તિ કયો તોય ભલે, અને એને શક્તિ કયો તોય ભલે, એ દીકરીમાં કેટલી તાકાત હોય અને એ શું કરી શકે એનો
નાનકડો એવો પ્રસંગ. અને પછી ફરી વખત આપણે ભજનો તરફ જવું છે. ગામડું ગામ અને જે તે વખતે વર્ષો પહેલા
જેમ અત્યારે કોરોનાનો
જે રોગ આવ્યો હતો એના કરતા એ ભયંકર રોગ એટલે મરકીનો રોગ.
અને મરકીના રોગ વખતે એ ગામો ગામ ખાલી થવા માંડ્યા. એવા દવાખાના કોઈ હતા નહીં અને ગામો ગામ ખાલી થવા માંડ્યા
અને મળદાને બાળવા માટે લાકડાય મળતા નહોતા.
એવા સમયમાં
એક નાનકડા એવા ગામમાં એક 10 વર્ષની દીકરી અને એના માવતર આ મરકીના રોગમાં મરી ગયા.
પરિવારમાં કોઈ ન રહ્યું, કાકા કુટુંબ ખૂટી ગયું.
પણ દીકરીએ વિચાર કર્યો કે જાવું તો જાવું ક્યાં?
કાકા કુટુંબ વયું ગયું, બાપ મરી ગયો,
માં મરી ગઈ, પણ માં કરતા એ ડબલ પ્રેમ આપે જેને
બે વખત માં કહેવાય.
એટલે મામા વિચાર કર્યો કે હવે મામાને આંગણે વહી જાઓ, મામા મને મોટી કરી દે.
10 વર્ષની દીકરી છે એ પોતાનું આંગણું છોડી અને ધીરે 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 પોતાના મામાના ગામ બાજુ હાલતી થઈ.
અને હાલતા હાલતા પોતાના મામાના ગામમાં આવીને તો ગામ આખું સુનસાન હતું, પક્ષીઓ ફરતા હતા. વિચાર કર્યો કે આ ગામ કેમ સુનસાન હશે, શું થયું હશે? અને ધીરે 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 ડગલા માંડતી માંડતી પોતાના એ મામાના ઘરના દરવાજે આવીને ઊભી રહી તો દરવાજે તાળું હતું. વિચાર કર્યો કે મારા મામાની ક્યાં ગયા હશે? એ તો કોઈ દિવસ ક્યાંય બહાર જાય નહીં, ક્યાંય બહારગામ ગયા હશે, શું થયું હશે? એ વિચાર કરીને નક્કી કર્યું કે બાજુમાં જે પાડોશી છે ને એને પૂછી લઉં. અને બાજુમાં એક ઘર હતું અને ઘરનો દરવાજો ખોલ્યો તો 80-90 વર્ષનો એક બુઢો માણા, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા અને ખાટલામાં ધ્રુજતો ધ્રુજતો બેઠો હતો. અને એને જઈને પૂછ્યું કે બાપા, કે હા દીકરી, કે અહીંયા બાજુમાં જે ઘર છે ને એ મારા મામા છે, એના ઘરે તાળું કેમ માર્યું છે, ક્યાં ગયા છે? અને તેથી બુઢો માણસની આંખોમાંથી આહુડાની ધાર થઈ હતી કે બેટા, એ બધું અમે જોયું છે, એની પેલા અમે ન મરી ગયા, અમારા જીવ જતા રહ્યા હોત તો સારું હતું, અમારું પોણું ગામ ખાલી થઈ ગયું છે. તારા મામા અને મામી અને એનો આખો પરિવાર છે આ મરકીના રોગમાં હોમાઈ ગયો છે. બેટા, ઈ પરિવાર ખોવાઈ ગયો છે, હવે તને કોઈ દી નહીં જડે. એ તો લાંબુ ગામતરું એને કર્યું છે ને એ શબ્દ સાંભળતાની સાથે એ દીકરી અંદરથી ભાંગી ગઈ. ભાઈ, જો વિચાર કર્યો તો કે મામાને આંગણે જાઉં અને મામા મોટી કરી દે, પણ આયા બધું ખૂટી ગયું, હવે જાવું તો જાવું ક્યાં? અને નક્કી કર્યું કે હવે ગમે ત્યાં જઈ થોડીક મહેનત મજૂરી કરી અને પેટ માટે કાંઈક તો કરવું પડશે, પણ હવે આ મામાના ગામમાં ન રહેવાય. આ ગામમાં રહીને તો મારા મામાની મારા પરિવારની મને યાદ આવ્યા કરશે, એટલે આ ગામ હવે છોડી અને નીકળી જવું છે એવું કહી વિચારી અને દીકરી ધીમા ધીમા પગલે હાલતી થઈ. 1, 2 અને 3 ઘર વટી અને ચોથા ઘરનો એ દરવાજો ખુલ્લો હતો અને એમાં નજર ગઈ તો એક બેન છે, એક વરહના દીકરાને પોતાના એમ કહેવાય છે કે પડખામાં રાખી અને બાઈ છે એ હમણાં જીવ જાહે કે વયો ગયો એવી પરિસ્થિતિમાં, અને વરહદીનો દીકરો છે એ ધાવણ ધાવવા માટે વલખા મારે છે અને આ બાઈનો જીવ જાતો નથી. અને ઈ દ્રશ્ય આ 10 વર્ષની દીકરી જોઈ ગઈ કે ઓહો, આ બેનના પડખામાં આ વરસદીનો દીકરો છે નાનો એવો, એ રોવે છે અને આ બાઈનો જીવ જાવું જાવું થાય છે, પણ જીવ જાતો નથી. આને કાંઈક અબલખા હશે એવું લાગે છે, આનો જીવ નીકળતો નથી. અને હળી કાઢીને અંદર ગઈ અને પોતાનું મામાનું ગામ હતું ને એટલે બાઈને મામી કહીને બોલાવ્યા ને એટલું કીધું, મામી જીવ નથી જાતો. અને તેથી બાઈની આંખોમાંથી આહુડા ગયા અને ડસકે ડસકે બોલતી બોલતી બાઈ એટલું બોલી કે દીકરી, જીવ તો હમણાં વયો જાય, પણ મેં રોકી રાખ્યો છે. હે કે જીવને તો જાવું જ છે, પણ મેં રોકી રાખ્યો છે. કે કા કે મારો આ એક વર્ષનો દીકરો છે એનું શું થાય? મારો આખો પરિવાર આ મરકીના રોગમાં હોમાઈ ગયો છે અને આ એકના એક દીકરા ઉપર હું જિંદગી જીવતી હતી, હવે મારો જીવ જાવું જાવું થઈ રહ્યો છે, પણ આ દીકરાને માટે હું રોકાઈ રહી છું. જમણા જીવ ખેંચે છે અને હું પાછો જીવને ખેંચું છું. બેટા, મારો જીવ કેમ જાય? કદાચ મારો દીકરો મોટો થઈ ગયો હોત ને, એના લગ્ન થઈ ગયા હોત ને, મને મારા દીકરાને પરણાવવાના ઈ કોડ હતા, ઈ અધૂરા રહેવાના છે, એટલે મારો જીવ જાતો નથી. અને તેથી દીકરી જોજો, 10 વર્ષની દીકરી છે, કેટલી સમજણ હોય. દીકરી એટલું કીધું કે તમારા દીકરાના લગ્ન થઈ ગયા હોય તો તમારો જીવ જાય તો કાંઈ વાંધો ખરો? તમને શાંતિ થઈ જાય? કે બેટા, મારા દીકરાને પરણાવવાનો તો મને કોડ હતા, બીજી તો મારે શું આશા હોય? કે હમણાં તમારા જીવને થોભી રાખજો, જીવ જવાનો દેતા, હું હમણાં પાછી આવું છું. એમ કઈ ગળગળતી દોટ મૂકી અને બજારમાં જઈ અને ગાયનું અડાયું છાણું પડ્યું હતું એ લઈને આવી દીકરી. અને જ્યાં બાઈનો ખાટલો હતો એની બાજુમાં એ છાણાને એમાંથી જ્યોત પ્રગટાવી અને જે બાઈના પડખામાં વરહદીનો દીકરો હતો એને તેડી લીધો ભાઈ. એને તેડી અને ઈ જે અગ્નિ પ્રગટાવી હતી એની સામે 4 ફેરા ફરી ગઈ અને ઈ બાઈને કીધું કે લે, હવે તારો દીકરો મારી હારે પરણી ગયો છે, હવે ઉપાધિ કરતી નહીં. અને તને હું વચન આપું છું કે જેની ચૂંદડી ઓઢી એની ઓઢી, હવે બીજા કોઈની ચૂંદડી ઓઢું નહીં. જે મેં ધણી ધારી લીધો છે એ ધારી લીધો.
અને તેથી બાઈ એટલું બોલી હતી કે બેટા, તું તો 10 વર્ષની છો
અને મારો દીકરો તો એક જ વર્ષનો છે,
કે ઉપાધિ ન કરતા એને તેડીને હું કામ કરી લઈશ, બાકી મારો પતિ ઈ પતિ કહેવાય ગયો, હવે બીજું કાંઈ આવે નહીં.
હે કે હા, કે હવે તમારા આ આત્માને સદગતિ આપો. અને બાઈનો પ્રાણ ગયો. અને પછી તો નક્કી કર્યું કે હવે તો આ મારા હાહરાનું ઘર કહેવાય, હવે આ ગામ છોડાય નહીં. અને ઈ જ ઘરે રહી અને મહેનત મજૂરી કરી. મહેનત મજૂરી કરતા કરતા પોતાના પતિને તેડીને પાણી ભરવા જાય. હવે તો પતિ થઈ ગયો, લગ્ન કરી લીધા છે. અને એક વર્ષના ઈ પતિને તેડીને પાણી ભરવા જાય, મજૂરીએ જાય, ઘરકામ કરે. એમ કરતા કરતા પોતાની ઉંમર 16 વર્ષની થઈ, યુવાની આવી ભાઈ. અને ઈ યુવાની આવી અને પોતાનો પતિ છે એ 5-7 વર્ષનો જ્યારે થયો અને એને તેડીને જેદી પાણી ભરવા જાતી હતી, તેથી ગામડામાં બેઠેલા ઈ યુવાનો છે એ આ બાઈને એમ કહેતા હતા કે આ તો નાનો એવો છે, એની હારે હું પરણી ગઈ, અમે તને નથી દેખાતા, અમે તો જુવાનિયા છે, એને છોડી દે, તું કેતો ઘોઘાના ઘોડીલા મંગાવી દઈ, શીતળની ચૂંદડી મંગાવી દઈ, તું કે ઈ મંગાવી દઈ, પણ અમારી હારે લગ્ન કરી લે, આને છોડી દે. અને ત્યારે બાઈ એમ કે છે કે હજી તમને ખબર નથી, હજી તો આ નાનો છે. આપણું લોકગીત, એ લોકગીત ઉપર આખી આ કહાની છે કે નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, કે તો ગોરા દે તને ઘોઘાના ઘોડીલા મંગાવી દઉં. અને તેથી ગોરાદે એમ કહે છે કે ઘોડીલાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં. આ કાનુડો છે ને હજી મારી કેડમાં રમે છે, એકવાર એની યુવાની આવવા દ્યો. અને એક એક શબ્દ તમે જે બોલો છો ને એ મેં યાદ રાખ્યા છે. અને એની યુવાની આવે અને તમને જો ફાડી ન નાખે તો એ મારો પતિ હતો નતો કહેવાય. એ આપણા લોકગીતો, આપણા ભજનો, એની અંદર કેટલા કેટલા મરમ પડ્યા છે પણ મને તમને ખબર નથી. આ લોકગીત નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ઈ આ આખા ગીતની આ કહાની હતી અને સત્ય ઘટના બની હતી. એટલે આવી ઘણી બધી લોક સાહિત્યની આપણી પાસે વાતો છે. આપણા સૌરાષ્ટ્રની ધરતીમાં ભગત બીજ પલટે નહીં અને ભલે ને જુગ જાય અનંત, પણ ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. મહાપુરુષો ગમે ત્યાં અવતરે. એમ ઈ સંતોની ભૂમિ, ઈ શુરવીરોની ભૂમિ અને ખાસ કરીને આપણી આ ભજનની ભૂમિ. એટલે આપણે ફરી વખત ભજનો તરફ જઈએ તો રાજુભાઈને ફરી વખત આપણે વિનંતી કરી કે પધારો રાજુભાઈ, જેવા ભજનોની મોજ આવે એવા ભજન લઈ અને રાજુભાઈ આવે.
વયો વયો વયો. હે હે.